આવી રીતે ઘસી લેવાનું છે.
Hello everyone.
કપડા ઉપર ઘણીવાર છે ને ઇંક પેનના ડાઘ લાગી જાય, તો આ ડાઘને આપણે કેવી રીતે સાફ કરવાની એ વિડીયો હું તમારી સાથે લઈને આવી છું. કોઈ પણ સાઈ હોય કે બોલપેન હોય એના ડાઘ કાઢવા હોય ને તો આજે હું તમારા માટે મસ્ત મજાની ટ્રીક લઈને આવી છું. તમારે આવી કોલગેટ લેવાની છે અને કોલગેટ તમારે વ્હાઈટ જ લેવાની છે. હવે આ કોલગેટને આપણે ઇંક ઉપર લગાવી દેવાની છે. આવી રીતે આપણે ઇંક ઉપર લગાવી દઈશું, બરાબર? અને પછી એને સેજ એકાદ બે મિનિટ માટે સુકાવા દેવાની છે, જેથી કરી એ ડ્રાય થઈ જાય તો જલ્દીથી સાઈના ડાઘ હોય કે બોલપેનના ડાઘ હોય એ નીકળી જશે તમારે. હવે બેથી બે મિનિટ પછી તમારે આવું ટૂથબ્રશ લેવાનું છે અને એને આવી રીતે ઘસી લેવાનું છે. તરત જ તરત જ તમારે ઇંકના ડાઘ હશે કે બોલપેનના ડાઘ હશે તરત નીકળી જશે. હવે થોડું ડ્રાય થવા લાગે ને એટલે તમારે આ બ્રશ થોડું તમારે પાણીવાળું કરી લેવાનું છે, જેથી કરી એ જલ્દીથી ઘસાઈ જાય. જુઓ, હું બતાવી રહી છું ને એ રીતે તમારે કરવાનું છે. જુઓ, આછા થઈ જવા આવ્યા ને, ફક્ત બે ને બે જ મિનિટ ઘસવાનું છે, જરાય વાર નહીં લાગે. કોઈ પણ જૂના ડાઘ હશે બોલપેનના કે ઇંકના, તરત જ તમારા ડાઘ જતા રહેશે. હવે હું તમને થોડું પાણી નાખીને પણ બતાવું. જુઓ, આવી રીતે પાણી નાખી દેવાનું છે અને ફરીથી બ્રશ એને કરી લેવાનું છે. જુઓ, જતા રહ્યા ને, એકદમ નવા જેવું જ થઈ જશે તમારું ટી શર્ટ. દેખાય છે જરા પણ ડાઘ? બસ આવી રીતે તમારે સાયના ડાઘ હોય કે બોલપેનના ડાઘ હોય તરત તમે એને નીકાળી શકો છો. જુઓ, જતા રહ્યા ને, એકદમ થઈ ગયું ને સરસ. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે. એ રીતે મેં ઘણા બધા વિડીયો મારા ચેનલ પર મૂકેલા છે, જેમ કે વોશિંગ મશીન કેવી રીતે સાફ રાખવું, નળને કેવી રીતે સાફ રાખવા, તેલના ડાઘને કેવી રીતે સાફ કરવા, આ બધાના વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ચેકઆઉટ કરી લેજો. મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. બાય.